નમસ્કાર મિત્રો, આધાર કાર્ડ અને જન્મ મરણના પ્રમાણપત્રને લઈને ખૂબ જ મોટી ગવર્મેન્ટે જાહેરાત કરી છે અને એ જાહેરાત જે છે આપણા માટે ખૂબ જ મતલબ મહત્વની છે, અપડેટ છે. કારણ કે આવનારા સમયની અંદર હવે જો તમારા આધાર કાર્ડની અંદર અથવા તો જન્મ મરણના પ્રમાણપત્રની અંદર અટક પહેલા હશે તો તમારે ફરજિયાત સુધારો કરવો જરૂરી છે અને પહેલા તમારું નામ હોવું જોઈએ, ત્યાર પછી તમારા પિતાનું નામ હોવું જોઈએ અને ત્યાર પછી તમારી અટક હોવી જોઈએ. હવે કમ્પલસરી બધાના આધાર કાર્ડ, જન્મ મરણના પ્રમાણપત્રના ડોક્યુમેન્ટની અંદર આ પ્રમાણના સુધારા વધારા જે છે કરવા જરૂરી છે. પરંતુ આમાં ઘણા બધા લોકોને એવો પ્રશ્ન થતો હશે કે ભાઈ, આજથી જે જૂના આધાર કાર્ડ છે, 2 વર્ષ, 5 વર્ષ કે 10 વર્ષ પહેલાના જે આધાર કાર્ડો છે, તો એમાં પણ જો અટક પહેલા હોય તો એમાં પણ સુધારો કરવો જરૂરી છે અથવા તો સુધારો કરવો જરૂરી નથી? તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ તો અત્યાર સુધી મિત્રો, જન્મનો નોંધણી વખતે અથવા તો આધાર કાર્ડ કઢાવવા માટે અથવા તો જન્મ તારીખનો દાખલો કઢાવવા માટે લોકો જે છે તો એ મન પડે એ પ્રમાણે નામ લખાવી દેતા હતા. અમુકમાં અટક આગળ હોય તો અમુકમાં અટક પાછળ હોય. આ પ્રમાણે જે પ્રમાણે મન પડે એ પ્રમાણે અધિકારીઓ, સરકારી અધિકારીઓ સહિત આમ લોકો પણ આ પ્રમાણે ગમે તે પ્રમાણે નામ લખી દેતા હતા અને જેના લીધે ગવર્મેન્ટને જ્યારે સિસ્ટમ અથવા તો ડેટા અપડેટ કરવાનો હોય ત્યારે ખૂબ જ તકલીફ પડી રહી હતી. એટલા માટે આ નિયમ જે છે બહાર પાડ્યો છે. કેવી રીતે છે એ આપણે આગળ જોઈએ છે. ગુજરાત સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા આ સંદર્ભે એક પરિપત્ર બહાર પાડી અને સમગ્ર રાજ્યમાં આ મામલે એક સૂત્રતા જળવાઈ રહે તે માટે જન્મ મરણ, જન્મનું પ્રમાણપત્ર, મરણનું પ્રમાણપત્ર અને આધાર કાર્ડ સહિતના તમામ ડોક્યુમેન્ટમાં આ બાબતે સૌપ્રથમ હવે પછીના સમયની અંદર તમારે સૌપ્રથમ તમારું નામ લખાવવાનું રહેશે, ત્યાર પછી તમારા પિતાનું નામ લખાવવાનું રહેશે અથવા તો ત્યાર પછી તમારે તમારી અટક લખાવવાની રહેશે, બરાબર? એટલે મતલબ ફર્સ્ટ નેમ તમારું, મિડલ નેમ તમારા માતા અથવા તો પિતાનું અને છેલ્લે તમારી અટક લખવાની રહેશે. આ કમ્પલસરી છે. ત્યાર પછી વાત કરીએ આપણે તો અધિકારી વર્તુળોના જણાવ્યા મુજબ અત્યાર સુધી આ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે લોકો જન્મ મરણના પ્રમાણપત્ર અથવા તો આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટની અંદર મન પડે એ પ્રમાણે સૌપ્રથમ અટક અથવા તો નામ લખાવતા હતા. હોવાની સરકારે મતલબ કે આ લખાવતા હોવાના કારણે સરકારે અપડેટ કરવા માટે, મતલબ કે કોઈ પણ જે ડેટા હોય તો એ અપડેટ કરવા માટે અથવા તો લિંક જનરેટ કરવા માટે સહિતની અનેક જે બાબતો હોય તેમાં સમસ્યા ઊભી થઈ હતી. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને એનું નિવારણ કરવા માટે જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડ સહિતના જે ડોક્યુમેન્ટ છે તેમાં સૌપ્રથમ તમારે વ્યક્તિનું નામ લખાવવાનું રહેશે, ત્યાર પછી તેના પિતાનું નામ અને છેલ્લે તમારે અટક લખવાની રહેશે. માટે રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા આદેશ જાહેર કરવામાં આવ્યો છે.
આધાર કાર્ડમાં બાળક તેના પિતા અને અટક ઉપરાંત દાદા દાદીનું અને માતાના કિસ્સામાં તેના પિતાનું પણ નામ લખાતું હોવાથી આ બાબતે પણ ગવર્મેન્ટે એક સ્પષ્ટતા કરવામાં આવી હતી. શું કરવામાં આવી હતી? તો આધાર કાર્ડમાં પણ આ મુજબ પેટર્ન અનુસરવાની રહેશે, બરાબર? જન્મનું પ્રમાણપત્ર, મરણનું પ્રમાણપત્ર, આમાં તમારે અટક છેલ્લે હોવી જોઈએ, પરંતુ સાથે સાથે તમારું જે આધાર કાર્ડ છે તો એમાં પણ આ પ્રમાણે તમારું નામ તમારે લખાવવાનું રહેશે. પરંતુ પ્રશ્ન એ થતો હશે મિત્રો કે ભાઈ, આજથી 5થી 10 વર્ષ પહેલાના જે આધાર કાર્ડ કઢાવેલા છે અથવા તો બહુ જૂના આધાર કાર્ડ છે 12-13 વર્ષના, શું એને પણ આ પ્રમાણની અપડેશન કરાવવી જરૂરી છે? તો એમાં પણ થોડી સ્પષ્ટતા ગવર્મેન્ટે કરી છે. તો અહીંયા આપણે વાંચીએ આપણે કે ભાઈ, 5-10 વર્ષ પહેલાના આધાર કાર્ડ છે તેમણે આ બાબતે અત્યારે કોઈ સુધારા વધારા કે ફેરફાર કરવાની જરૂર નથી, પરંતુ સાથે સાથે આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો સમય થાય ત્યારે આ સિસ્ટમ અનુસરવાની રહેશે. મતલબ કે ગવર્મેન્ટનો કેવો એવું છે કે ભાઈ, આજે નહીં તો કાલે તમારે આધાર કાર્ડની અંદર આ સુધારો કરવો કમ્પલસરી છે. જ્યારે પણ તમારું આધાર કાર્ડ જે છે ઉપયોગમાં લેવામાં આવશે, ક્યારેક જરૂર પડશે તો સિસ્ટમની અંદર એ અપડેટ નહીં થાય ત્યારે તમારે સુધારો કરવો પડશે. તો જેટલું બને એટલું તમે વહેલા કરશો તો તમને બેનિફિટ રહેશે, કારણ કે સરકાર આ નિયમ લાવી છે તો એ લાગુ પણ 100% પડવાનો છે. એટલે આજે નહીં તો કાલે તમારે એ નિયમ લાગુ પડશે. પરંતુ બીજી એક મહત્વની ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે અત્યારે જે છે તો એ જન્મ મરણની નોંધણીની કચેરીએ આ સુધારા વધારા કરવામાં મોટી મોટી લાઈનો લાગી છે. તો 2-4 મહિના અથવા તો 2-3 મહિના પછી પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. એવું જરૂરી નથી કે ભાઈ, આજે નિયમ બહાર પાડ્યો છે ગવર્મેન્ટે તો આજને આજ તમે જે આ પ્રોસેસ જે છે એ કરી દો, તો એવું કોઈ જરૂરી નથી, તાત્કાલિક કોઈ કરવાની જરૂરિયાત નથી. પરંતુ હવે પછીના જે નવા બાળકોના જે 3 વર્ષ પછીના જે બાળકો હોય અથવા તો એક 0 વર્ષના બાળકો હોય તો એના જે નવા તમે જન્મ તારીખના દાખલા કઢાવો અથવા તો આધાર કાર્ડ કઢાવો તો એમાં તમારે આ પ્રમાણે સિસ્ટમ તમારે અનુસરવાની રહેશે. સૌપ્રથમ એનું પૂરું નામ લખાવો તમે, ત્યાર પછી તેના પિતાનું નામ તમે લખાવો અને ત્યાર પછી તેની અટક લખાવો. આ પ્રમાણની સિસ્ટમ હશે જો જન્મ તારીખના દાખલામાં. તો આધાર કાર્ડની અંદર તમારે કોઈ સુધારો કરવાની જરૂરિયાત નથી. જે પ્રમાણે તમારું જન્મ તારીખને જન્મ પ્રમાણપત્રમાં જે નામ હશે સેમ એ જ પ્રમાણે તમારું આધાર કાર્ડની અંદર છપાઈ જશે. આ પ્રમાણે તમે અત્યારે આધાર કાર્ડ જ્યારે પણ તમે કઢાવજો તો આ પ્રમાણની સિસ્ટમ અત્યારે ઓનલાઈન આવી ગઈ છે અને સ્કેન કરો, એનું જે બારકોડ સ્ટીકર હોય છે, મતલબ કે જન્મ પ્રમાણપત્રમાં એ સ્કેન કરો એટલે ઓટોમેટિક તમારો જેના જન્મ પ્રમાણપત્ર હોય એમાં જે પ્રમાણે નામ હોય સેમ એ જ પ્રમાણે આધાર કાર્ડમાં છપાઈ જતું હોય છે. તો આ પ્રમાણે નવા બાળકો માટે અત્યારે ખૂબ જ જરૂરી છે મિત્રો, એટલા માટે મેં વિડીયો બનાવી લીધો છે. આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.